નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતી નવા વર્ષમાં આપણે પ્રથમ વખત મળી રહ્યા છીએ. સૌને નૂતન વર્ષાભિનંદન. આવનારું વર્ષ આપણા સૌ માટે ખૂબ સરસ નીવડે એવી પ્રભુને પ્રાર્થના. આજનો પ્રકાર છે વર્તમાનપત્ર લેખ. ઝડપ 90 શબ્દ પ્રતિ minute. Difficulty level easy. Start. 2020નું વર્ષ તેની સમાપ્તિ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે રાષ્ટ્રીય રાજકારણના બે પ્રતિસ્પર્ધી પક્ષો, કોમા ભાજપ અને કોંગ્રેસ તથા તેના બે ટોચના નેતાઓ, કોમા નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીના ભાવિ લેખાજોખા જરૂરી બની રહે છે. સ્ટોપ. પૂરું થવા તરફ આગળ વધી રહેલું 2020નું વર્ષ કોંગ્રેસ પક્ષ અને ખાસ કરીને પક્ષના માજી અધ્યક્ષ રાહુલ ગાંધી માટે ભારે સંકટદાયક સાબિત થતું રહ્યું છે. સ્ટોપ. 2014ની લોકસભાની ચૂંટણીમાં પક્ષને સાંપડેલા કારમા પરાજય પછી 2018માં ઉત્તર ભારતના ત્રણ હિન્દી ભાષી રાજ્યો રાજસ્થાન, કોમા મધ્યપ્રદેશ અને છત્તીસગઢની ચૂંટણીઓમાં છેલ્લા 15 વર્ષથી શાસન કરતા ભાજપને પરાજય આપી આ ત્રણેય રાજ્યોમાં કોંગ્રેસની સત્તા વાપસી થતા પક્ષમાં ભારે ઉત્સાહનું વાતાવરણ ફેલાયું હતું અને પરિણામે પક્ષના નેતાઓ ઉપરાંત રાજકીય પંડિતો પણ એવા અનુમાનો કરવા લાગ્યા હતા કે 2014ની લોકસભાની ચૂંટણીઓમાં ભાજપને જે અભૂતપૂર્વ વિજય મળ્યો તેનું પુનરાવર્તન તે આવી રહેલી 2019ની લોકસભાની ચૂંટણીઓમાં કરી શકવાનું નથી. સ્ટોપ. 2019ની આ ચૂંટણી ઝુંબેશ દરમિયાન કેવળ કોંગ્રેસ જ નહીં, પરંતુ મમતા બેનર્જી તથા ચંદ્રાબાબુ નાયડુ જેવા બિનભાજપી મુખ્યપ્રધાનો તો કોંગ્રેસ સાથે મળી કેન્દ્રમાં બિનભાજપી સંયુક્ત સરકારના કેવળ સ્વપ્નો જોતા ન હતા, કોમા પરંતુ પરિણામો આવે તે પહેલા નવી દિલ્હીમાં આવી સરકારની રચના માટે કામે પણ લાગી ગયા હતા. સ્ટોપ પેરા. પરંતુ મે, કોમા 2019માં જ્યારે લોકસભાની આ ચૂંટણીઓના પરિણામો આવ્યા ત્યારે કોંગ્રેસ સહિત આ તમામ ભાજપ વિરોધી પક્ષો ભારે આંચકો ખાઈ ગયા. સ્ટોપ. 2019માં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળના ભાજપને સંપૂર્ણ બહુમતી સાથે વિજય મળવા ઉપરાંત 2014 કરતા પણ વધારે બેઠકો તેમને તથા તેમના સાથી પક્ષોને સાંપડી. સ્ટોપ. આ પરિણામો કોંગ્રેસ અને રાહુલ ગાંધી માટે વધારે આઘાતજનક રહ્યા, કોમા કારણ કે માત્ર 8 મહિનાઓ પહેલા જે પક્ષે રાજસ્થાન, મધ્યપ્રદેશ તથા છત્તીસગઢમાં ભાજપને પરાજય આપી રાજ્યમાં ફરી કોંગ્રેસનો વાવટો લહેરાવ્યો હતો, તે રાજ્યોમાં પણ 2014ની લોકસભાની ચૂંટણીમાં સાંપડેલા પરાજય જેવો જ ફરી પૂર્ણ પરાજય થયો. સ્ટોપ. 2019ના આ જનાદેશથી ફરીવાર સાબિત થયું કે આમ મતદાર રાજ્ય સ્તરે કોંગ્રેસની નેતાગીરી સ્વીકારે તો પણ કેન્દ્ર સ્તરે તે વડાપ્રધાન પદ માટે કેવળ નરેન્દ્ર મોદીને જ પસંદ કરે છે અને આ સ્થાન માટે રાહુલ કે અન્ય કોઈને સ્વીકારવા તૈયાર નથી. Stop para. 2019ની લોકસભાની ચૂંટણીમાં પક્ષને સાંપડેલા બીજા ભૂંડા પરાજયની જવાબદારી સ્વીકારી રાહુલ ગાંધીએ કોંગ્રેસ પક્ષનું અધ્યક્ષપદ છોડી તો દીધું, પરંતુ કોઈ પ્રક્રિયા થઈ નહીં. સ્ટોપ. આમ તો 2014ના પરાજય પછી પણ પરાજયની સમીક્ષા કરવા તથા પક્ષને પુનઃ બેઠો કરવાના ઉલ્લેખો સાથે માજી રક્ષામંત્રી એ.કે. એન્ટોનીના અધ્યક્ષપદ હેઠળ એક તપાસ સમિતિ નીમવામાં આવી હતી. સ્ટોપ. આ તપાસ સમિતિએ પક્ષને પુનઃ બેઠો કરવા કયા સૂચનો આપ્યા તથા કેવા દિશા નિર્દેશ કર્યા તેનો અહેવાલ કોઈ જાણતું નથી. Stop complete.